ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ચોમાસું પૂર્ણ થવાના પહેલા જ 87% જેટલો ડેમ ભરાઈ ગયો છે. સિઝનમાં પહેલીવાર ડેમની સપાટી 134.75 મીટરે આંબી જતા જ ડેમના 9 દરવાજા 1.5 મીટર સુધી ખોલીને નર્મદા નદીમાં 1.5 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા બંધ તેની મહત્તમ સપાટીએ પહોંચવાની તૈયારીમાં છે. હાલ નર્મદા ડેમની સપાટી 134.75 મીટરને આંબી ગઈ છે, એટલે કે 4 મીટર જ મહત્તમ સપાટીથી દૂર છે. ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમના 13 દરવાજા ખોલીને 4 લાખ ક્યુસેક જેટલું પાણી છોડાતા આ પાણી સવારમાં નર્મદા સરદાર સરોવરમાં આવી ગયું હતું, એટલે બાકી રહેલ 4 મીટરની સપાટી પણ ધીરે ધીરે ભરાવવાની શરૂ થઈ ગઈ છે. હાલ રૂલ લેવલ મેન્ટેન કરવા સવારે 6 વાગ્યે 5 દરવાજા ખોલવામાં આવ્યા હતા. બાદમાં 9 વાગ્યે બીજા 4 દરવાજા ખોલવામાં આવ્યા હતા. હાલ નર્મદા ડેમના 9 દરવાજા ખોલી આશરે 1.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સતત વધતી જતી પાણીની સપાટી અને ઉપરથી છોડવામાં આવતા પાણી પર નર્મદા નિગમ એલર્ટ થઈ ગયું છે. નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા સવારે 6 કલાકે 5 ગેટ ખોલી 1,50,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. બાદમાં 9 વાગ્યે અન્ય 4 ગેટ ખોલવામાં આવ્યા હતા. હાલ નર્મદા ડેમના 4 દરવાજા ખોલી 1.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જોકે હજુ પણ પાણીની આવક સતત રહી છે, એટલે આજે કોઈ પણ સમયે નર્મદા ડેમના બીજા દરવાજા ખોલવાની ફરજ પડશે એવું નર્મદા નિગમના સૂત્રો દ્વારા માહિતી મળી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટીમાં 24 કલાકમાં ધરખમ વધારો નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં પાણીની સપાટી 2.85 મીટર વધી છે. સરદાર સરોવર નર્મદા ડેમની પાણીની સપાટી 134.59 મીટર પર પહોંચી ગઈ હતી. ઉપરવાસમાંથી 2,95,972 ક્યુસેક પાણીની આવક હજુ પણ ચાલુ છે. નર્મદા ડેમ 87% ભરાઈ ગયો છે. રિવર બેડ પાવર હાઉસમાં પાણી છોડાઈ રહ્યું છે, એટલે નર્મદા નદીમાં 1,50,000 ક્યુસેક પાણી છોડવામાં આવે છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. નર્મદા નદી કાંઠાના ગામો Bharuch અને નર્મદાના 80 જેટલા છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભરૂચની સપાટીમાં વધારો નોંધાશે. Bharuch જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં 5 લાખ ક્યુસેકથી વધુ પાણી નર્મદા નદીમાં છોડવામાં આવે તો કદાચ ભરાય. ભરૂચના નીચાણવાળા વિસ્તારના રહીશોને પણ સલામતીના ભાગરૂપે સલામત સ્થળે ખસી જવા તંત્રએ સૂચના આપી છે. જોકે હાલ ગભરાવવાની જરૂર નથી અને લોકોને સાવચેતીના ભાગરૂપે સુરક્ષિત સ્થળે ખસેડાઈ રહ્યા છે. નર્મદા ડેમમાં પાણી છોડવામાં આવતું હોય નદી કાંઠાના કિનારે આવેલ ગામના લોકોને નદી કિનારે ન જાય તેવી સૂચના આપવામાં આવી રહી છે. વધુમાં કોઈપણ નુકસાનીની ઘટના બને તો તાત્કાલિક જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે પણ જણાવવામાં આવી રહ્યું છે. જોકે ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી રવિવારે સરદાર સરોવર બંધના 9 દરવાજા 1.5 મીટર ખોલવામાં આવ્યા છે, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં 90,000 ક્યુસેક પાણી વહેશે.